એક સમયે ધાર્મિક ગુરુ બનીને પ્રચલિત ડેરા સચ્ચા સૌદાના વડા ગુરમીત રામ રહીમ ફરી એકવાર સુનરિયા જેલમાંથી બહાર આવ્યા છે. તેમને એકવીસ દિવસની ફરલો મળી છે. ફરલો સમયગાળા દરમિયાન રામ રહીમ ઉત્તર પ્રદેશના બાગપત જિલ્લાના બરનાવા આશ્રમમાં રહેશે. હાલ રામ રહીમ તેના બે અનુયાયીઓ પર યૌન શોષણ કરવા બદલ વીસ વર્ષની સજા ભોગવી રહ્યા છે અને તે રોહતક જિલ્લાની સુનરિયા જેલમાં બંધ છે. તેમને ગત ઓગણીસ જાન્યુઆરી પચાસ દિવસ માટે પેરોલ આપવામાં આવ્યો હતો. તો પંજાબ હરિયાણા હાઈકોર્ટે ગુરમીત રામ રહીમને વારંવાર પેરોલ અને ફરલો સામે શિરોમણી ગુરુદ્વારા પ્રબંધક સમિતિ દ્વારા દાખલ કરવામાં આવેલી અરજીનો નિકાલ કર્યો છે. હાઈકોર્ટે હરિયાણા સરકારને આદેશ આપ્યો છે કે તેઓ સક્ષમ અધિકારીના નિયમોના આધારે ગુરમીત રામ રહીમને ફરલો અથવા પેરોલ આપવા અંગે નિર્ણય લે. આ કેસની સુનાવણી દરમિયાન હરિયાણા સરકારે હાઈકોર્ટમાં સ્પષ્ટતા કરી કે માત્ર રામ રહીમ જ નહીં, પરંતુ હત્યા અને દુષ્કર્મ જેવા કેસમાં સજા કાપી રહેલા એંસીથી વધુ કેદીઓને નિયમો અનુસાર પેરોલ અથવા ફરલો સુવિધાનો લાભ આપવામાં આવે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.